મારી ફરિયાદ એટલી જ છે કે હું મુંબઈ રહું છું કારણ કે મારું કામ ત્યાં છે ઓલરેડી મારા ફેમિલીવાળાએ મારું બધું જ પ્રોપર્ટી બધું લઈ લે એ મારો સવાલ જ નથી મારો પોઈન્ટ ઈ છે મારે કામ કરવા માટે ત્યાં રહેવું પડે એમ છે અને અહીંયા લીગલ કેસ ચાલે છે તો મારી મમ્મીને અહીંયા રહેવાનું છે મારા મોટા આદા છે જદરના પ્રભારી દિનેશભાઈ અમૃતિ તેમનો છોકરો આનંદ અમૃતિયા અને મારા બીજા આદા છે બિપિન અમૃતિયા બે દિવસ પહેલા એ મારી મમ્મી માટે હુમલો કરવા આવ્યા રાતના અગિયાર વાગે એમનું કહેવાનું એમ છે કે આ ઘર ખાલી કરી આપો પણ એ લોકોએ લીગલ નોટિસ આપવી જોઈએ ને તમે તમારી રીતના જ્યાં સુધી લો જેટલું મેં ભણેલું છે તમે મારા ઘરનું પગથિયું નહીં ચડી શકો કારણ કે એકલી લેડીઝ રે છે એ લોકો ઘરમાં ઘુસી અને મારી મમ્મીને અહીંયા હાથ પકડીને તમે ધક્કો મારો છો એનો મતલબ શું તમે શું કરવા માટે આવ્યો અને મારે સોશિયલ મીડિયા મીડિયાનો સહારો એટલે લેવો પડ્યો પોલીસ સ્ટેશને ગઈ બે કલાક સુધી બેઠી કે એફઆઈઆર પાડવી છે પોલીસ વાળાએ નોર્મલ કમ્પ્લેન લઈ એની ઉપર સાઇન કરીને કે આ એફઆઈઆર છે એ હું તમને કાગળિયો બતાવીશ તમને લાગશે કે એફઆઈઆર છે કોઈ અભણ માણસ હશે ને એ એમ કહી દેશે કે એફઆઈઆર નથી તો મારો કહેવાનો મતલબ એમ છે કે તમે બીજેપી ના કાર્યકર્તા છો મતલબ તમે ગમે એનું મર્ડર કરી નાખશો કે ગમે એને મારી નાખશો ગમે એને ટોર્ચર કરશો કે ગમે ગમે એટલો અત્યાચાર કરશો તમારી ઉપર કાંઈ એક્શન નહીં લે તમે આ મામલે બીજા કોઈને રજૂઆત કરી છે તો કોઈ વાત નથી મતલબ સોશિયલ મીડિયા મીડિયા કમિશનર ને રીચ આઉટ કરવાની કોશિશ કરી પણ ત્યાંથી નહીં કાંઈ જવાબ નથી કમ્પ્લેન તો અમારી લેતા જ નથી અગર લઈ લે છે તો જયારે એ લોકોનો ફોન વહી જાય છે કે ભાઈ હું નહીં આવું પોલીસ સ્ટેશન મારો પ્રોબ્લેમ એ છે કે બધી જ પ્રોપર્ટી એ લોકોએ ઝડપી લીધી છે પણ એમાંથી જે પ્રોપર્ટીઝ એની પાસે છે એમાંથી હાફ ઓફ ધ પ્રોપર્ટીઝ સૂચિત એનું નીકળે નહીં ઈ કોર્ટમાં મને એવું જાણમાં આવ્યું છે એને કોર્ટમાં એમ કીધું છે એ માદિકરી તો છે જ નહીં તો કોર્ટે કઈ પ્રૂફ ના માંગ્યું કારણ કે મેં જયારે પ્રોબેટ માટે અપ્લાય કર્યું તો જજે મને એટલા સવાલ કર્યા મારી પાસે એટલા ડોક્યુમેન્ટ્સ દીધા પહેલી વાત તો આંબો ફેમિલી ટ્રી માગ્યું મારી પાસે આ બધાય લીગલ પ્રૂફ માંગ્યા કે હું એની લીગલ હાયર છું તોય તમે એની પાસે કાંઈ પ્રૂફ ના માંગ્યા કે એની વારસતમાં કોઈ છે જ નહીં તમે માની લીધું કે આ માદિકરી નથી તો નથી અને મને હવે એવું લાગે છે કારણ કે એને એવું કીધું હશે એટલે જ એ મારી મમ્મીનું નું મર્ડર કરવા આવ્યો હતો કે હયાત જ નથી કારણ કે ઘરમાં આવીને ગેટ બંધ કરવાની કોશિશ કરતો તો બાજુ વાળા આંટી ગેટ બંધ કરો તો દેખાય નહીં તો એ બેઠા હતા એટલે મારી મમ્મી બચી ગઈ નકર મારી મમ્મી નું શું થતી મને નથી ખબર હું ઓલરેડી